નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના ઝાલોદ રોડ ખાતે આવેલ આઈ.ટી.આઈ કોલેજની નજીક ઊભી રહેલ ફ્રેન્કી સ્ટેશનની ગાડીમાં આગ લાગી. દાહોદના ઝાલોદ રોડ ખાતે કોલેજની નજીક આવેલી ફ્રેન્કી સ્ટેશનની ગાડીમાં અગમ્ય કારણોસર આગ લાગી. દાહોદ કોલેજ નજીક ઠંડા પીણા અને ખાણીપીણીની ગાડીઓ ઊભી રહે છે, તેમાંથી ફ્રેન્કી સ્ટેશનની ગાડીમાં આગ લાગી. દાહોદ ઝાલોદ રોડ ઉપર આવેલી આઈ.ટી.આઈ કોલેજના વિદ્યાર્થીઓ તથા 24 કલાક ચાલુ રસ્તા હોવાના કારણે અવરજવર થતી ગાડીઓમાં કદાચ આ આગ પહોંચી હોત તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ હોત. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ઘટના સ્થળે ફાયર બ્રિગેડ દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ. 24 કલાક ચાલુ રોડના બાજુમાં આવેલી મંચુરિયન નૂડલ્સની ગાડીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો.